Nadiad પોલીસે મેફેડ્રોન ડ્રગ્સ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી. શહેરના પોસ્ટ વિસ્તાર એવા પી ચોકડી પાસે આવેલ દેવ હેરિટેજ સોસાયટી સામેથી ઝડપાયો આરોપી. આરોપી અશ્વિન ઉર્ફે ચાલો ઠક્કર, રહેઠાણ કારોલી બાગ, વડોદરાનો હોવાનું બહાર આવ્યું. અમદાવાદથી વડોદરા જઈ રહ્યો હતો, એ દરમિયાન પોલીસે બાતમીના આધારે ઝડપ્યો. બાતમીના આધારે ઝડપાયેલા આરોપીની અંગ ઝડતી કરતા જીપવાળી કોથળીમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો ને પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું. આ મેફેડ્રોન ડ્રગ્સની કિંમત રૂપિયા બે પોઈન્ટ ચોત્રીસ લાખ સાથે ટાટા હેરિયર કાર અને એક મોબાઈલ મળીને કુલ રૂપિયા સાત પોઈન્ટ એકતાળીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પોલીસ પૂછપરછમાં આરોપી ડ્રગ્સ મહેન્દ્ર બન્ના, રહેઠાણ ડુંગરપુર, રાજસ્થાન પાસેથી લાવ્યો હોવાની કબૂલાત કરી હતી.
ગઈકાલે અ, સાંજે જ્યારે એલસીબીની ટીમ એ વાહન ચેકિંગમાં હતી, એ દરમિયાન અ, તેઓને એક બાતમી મળેલી કે ટાટા હેરિયર ગાડીમાં અ, જે શખ્સ છે અશ્વિન અ, અશ્વિન કુમાર અ, જલો ઉર્ફે અ, જલો ઠક્કર, એ અ, પોતાની ગાડીમાં એમડી ડ્રગ્સ, જે મેફેડ્રોન ડ્રગ્સ છે, એ લઈ જઈ રહ્યો છે. જેના આધારે વોચ ગોઠવી અને એ- એ ગાડી અ, ની ઝડપી લેતા તેમાંથી ત્રેવીસ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ એટલે બે પોઈન્ટ ચોત્રીસ લાખ રૂપિયાનું એમડી ડ્રગ મળી આવ્યું હતું અને આ ટાટા હેરિયર ગાડી પણ આ બાબતે કબજે કરેલી છે. અ, આ જે ડ્રગ છે એ અમદાવાદથી લઈ અને એ બરોડા તરફ જઈ રહ્યો હતો. વચ્ચે આપણે ઇન્ટરસેપ્ટ કરી અને પકડી પાડ્યું છે. એ રાજસ્થાનથી લાવેલા ખુ- વાત અ, પ્રાથમિક તપાસમાં જાણવા મળે છે. અશ્વિન અ, જે પકડાયો છે એની વાત કરું તો એ બે હજાર ત્રેવીસમાં પણ એનડીપીએસના ગુનામાં પકડાયેલો છે, જેમાં અઢી મહિનાથી એ જામીન ઉપર છે. તો સંપૂર્ણ વિગત અ, ધ્યાને લઈ અને ટોટલ સાત પોઈન્ટ એકતાલીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ એ કવર કરવામાં આવ્યો છે.
ડ્રગ્સ કોને આપવાનો હતો કે કઈ એની?
એ બાબતની વધારે પૂછપરછ ચાલુ છે.